નમસ્કાર દર્શક મિત્રો, હું Dr palkesh Patel ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે નવી વાત સાથે, નવા વિચાર સાથે ચર્ચા કરવી છે તમારી સાથે. ખેતીની તો આપણે ખૂબ બધી વાતો કરી છે, પણ આજે આપણે વાત કરવી છે કે આપણા માણસોના ડૉક્ટરની અથવા તો આપણા બધા જ દર્દોનો કોઈ એક ઈલાજ હોય. ઘણીવાર લોકો પૂછતા હોય છે કે આપણા દર્દો અલગ અલગ છે, પણ દવાઓ કેટલી ગળવી. આજે ગામડું હોય, શહેર હોય કે કોઈ પણ જગ્યા હોય, નાના નાના આપણા પ્રોબ્લેમો છે, ચાહે સાયટિકાના પ્રોબ્લેમ હોય, ઢીંચણના પ્રોબ્લેમ હોય, દુખાવાના પ્રોબ્લેમ હોય, ગરદનની નસ દબાવવાના પ્રોબ્લેમ હોય, L4 L5ના પ્રશ્નો હોય કે લોકોને ચાલવામાં તકલીફ પડતી હોય, આ તમામ સમસ્યાઓનું સમાધાન આપણી સાથે એક એવા ડૉક્ટર જોડાયા છે, ડૉક્ટર રોહિત પટેલ, કે માત્ર સેવા કરવાની ભાવનાથી આપણી વચ્ચે જોડાયેલા છે અને સેવા અત્યાર સુધીમાં 10,000 કરતાં પણ એવા દુખાવાના પેશન્ટો છે જેને ક્યોર કરી ચૂકેલા છે. અને હું જ્યારે એમનો ઇન્ટરવ્યૂ લઈ રહ્યો છું ત્યારે એમની સાથે એક મહિના પહેલાં અમે લોકો પેશન્ટના અનુભવો જાણી સમજી અને આજે તમારી આગળ વિડીયો બનાવી રહ્યા છે. આ કોઈ દવાની કે કોઈ જાહેરાતની કે ડૉક્ટરની કોઈ પેડ પ્રમોશન નથી. આજે જે પણ લોકો તકલીફ અનુભવી રહ્યા છે એ લોકો સુધી એક મેસેજ, એક સંદેશ જાય એના માટેનો મારો પ્રયત્ન છે. પ્રયત્ન એટલા માટે છે કે દુઃખ જેના ઘરમાં હોય એને જ ખ્યાલ હોય છે કે દુઃખ કેવા પ્રકારનું હોય છે. જે લોકોના ઘરે L4 L5ની નસ દબાય છે અને પેશન્ટ જે યાતના ભોગવે છે, બરાબર, જેના ઢીંચણમાં નાની ઉંમરમાં તકલીફ છે અને ચાલવામાં જે તકલીફ પડે છે એના ઘરે ખબર છે કે ભાઈ પેશન્ટને શું તકલીફ હોઈ શકે છે. અને આ બધી જ સમસ્યાનું નિવારણ આપણે આજે ડૉક્ટર રોહિતભાઈ પાસેથી સાંભળવાના છે. તો સાહેબ, તમારો સૌપ્રથમ પરિચય અને તમારો રૂપરેખા જણાવશો.
મારું નામ ડૉક્ટર રોહિત પટેલ, BAMS. હું આયુર્વેદિકમાં છેલ્લા 10એક વર્ષથી લોકોને સેવા આપી રહ્યો છું. કેટલાય 10,000થી 15,000 લોકોને હું આ જોઈન્ટ પેઇન, સાયટિકા, સર્વાઇકલ, ઢીંચણના ઘસારા, ઘણી બધી બીમારીઓમાંથી પણ મેં એમને બહાર કાઢેલા છે. જે લોકોને ઓપરેશન કરાવવાનું હોય એ લોકોના ઓપરેશન રોક્યા છે. ઘસારો હોય, જેમ કે કાર્ટિલેજ ઘસાઈ ગયું હોય અને એમને ઓપરેશન કરાવવાનું હોય અને એવા ઓપરેશન પણ મેં રોકેલા છે. તો આયુર્વેદના અંદર એવી ઘણી બધી જડીબુટીઓ છે કે જે કાર્ટિલેજ બનાવવાનું કામ કરે છે. પણ હા, આ બધી જડીબુટીઓ સાથે એક્સરસાઇઝ કરવી પણ જરૂરી છે સાહેબ. આજે યોગ, પ્રાણાયામ, આ બધી જ વસ્તુઓ આપણી બોડી માટે ખૂબ જ ફાયદાકારક છે. દવા જેટલી જરૂરી છે એના કરતાં પણ એક્સરસાઇઝ બહુ જ જરૂરી છે. અને એક્સરસાઇઝ અને દવા બંનેના માધ્યમથી સાયટિકા હોય કે પછી ઢીંચણનો ઘસારો હોય કે ઇવન રૂમેટોઇડ આર્થરાઇટિસ હોય કે ઓસ્ટિયો આર્થરાઇટિસ હોય, બધી જ વસ્તુઓ આપણે મટાડી શકાય છે.
બીજું રોહિતભાઈ, મારે પૂછવું એ હતું કે ઘણા બધા લોકો ઘણી બધી દવાઓ ખાય છે, ઘણા બધા અખતરા છે, અનુભવ છે, કારણ કે જેને તકલીફ પડી હોય ને એ સાહેબ ડૉક્ટર દર ડૉક્ટર એને બદલેલા જ હોય અંતે દર્દનું.
બરાબર.
પણ આપણી પાસે એવો કયો નવો ઈલાજ છે અથવા આયુર્વેદમાં એવી કઈ ખાસ? કારણ કે હું તો જ્યારે સાંભળ્યું ને એટલે મને તો પહેલાં માનવામાં આવતું નહોતું કે ખરેખર 4-5 દિવસમાં જ આટલી, કારણ કે મેં તો મારા ઘરે જ પ્રયોગ કર્યો પછી પણ મને લાગ્યું કે ના, ખરેખર આયુર્વેદમાં અદ્ભુત તાકાત એ ચરક ઋષિ વખતમાં ને એ વખતમાં પણ હતી ને આજે પણ છે.
બરાબર.
એવા જ આજે રોહિતભાઈ પાસે સાંભળવું છે કે આપણી પાસે દવામાં એવું ખાસ નવીન વિશેષ શું છે કે આટલી ઝડપી જે લોકો એલોપેથીમાં જે રિકવરી નથી મળતી એવી આયુર્વેદમાં મળી રહી છે તમારી પાસેથી?
100% સાહેબ. લોકો સ્ટીરોઇડના ઇન્જેક્શન લે છે, સ્ટીરોઇડની દવાઓ લે છે, પણ એમના દુખાવા બંધ થતા નથી, એમનું વર્કિંગ નથી આવતું. પણ એ જ વસ્તુ આપણી જોડે આયુર્વેદનું 10,000 કરતાં વધારે વર્ષ જૂનું ફોર્મ્યુલા છે અને એની અંદર આપણી હીરક ભસ્મ માની લો, સ્વર્ણ ભસ્મ માની લો, તામ્ર ભસ્મ માની લો, એવી ઘણી ભસ્મો અને આયુર્વેદિક જડીબુટીથી બનાવેલું એક સોલ્યુશન છે, જેનું નામ છે આપણે એનજીઓ ઓર્થોવટી, કે જેનાથી માણસને 5 જ દિવસની અંદર રિઝલ્ટ મળી જાય છે. હા, એને 90થી 120 દિવસ કાં તો 6 મહિના સુધી કન્ટિન્યુઅસ રાખવું પડતું હોય છે 100% ક્યોર થવા માટે, બરાબર. પણ એમાં 100% તાકાત છે અને કોઈ પણ પ્રકારની આડઅસર વગર નેચરલી તરીકે એમનું આ પ્રોબ્લેમ દૂર થાય છે.
બીજું રોહિતભાઈ, મારે એ જાણવું હતું કે આપણે મેં સાંભળ્યું છે ત્યાં સુધી, પણ આજે તમે રૂબરૂ છો એટલે પૂછવા માંગુ છું કે તમે જે આ ફોર્મ્યુલા ડેવલપ કરી છે આખા એશિયા ખંડમાં, ખાલી ભારતની વાત નથી કરતો, આખા એશિયા ખંડમાં આ ફોર્મ્યુલા કોઈની પાસે નથી, આ વાત સાચી છે?
100%ની 1001% સાચી વાત છે. કેટલા લોકો બેક ટુ બેક આપણી જોડે લઈ જાય છે, પણ ફોર્મ્યુલા આપણી અહીંની જ છે, બીજા ક્યાંયની ફોર્મ્યુલા નથી, એ આપણી જ ફોર્મ્યુલા છે. અને લોકો રીસેલ માટે પણ લઈ જાય છે, સેલિંગ માટે પણ લઈ જાય છે, અને લોકોના દુઃખ દૂર કરવા માટે, સેવાના કામ માટે પણ લઈ જાય છે.
અને આ બીજું કે આ ફોર્મ્યુલા દ્વારા તમે કહો છો કે 100%ની 1001%ની રિકવરી જોવા મળે છે, તો અત્યાર સુધીમાં તમારી પાસે કેવા કેવા પ્રકારના પેશન્ટો આવી ગયેલા છે ને એવા જટિલ પેશન્ટો કે તમને તમારી લાઈફમાં એવું લાગ્યું હોય કે તમારી પ્રેક્ટિસના જેટલા વર્ષો થયા છે તમે એવા કોઈ 4-5 પેશન્ટો યાદ હોય કે તમને લાગે કે આ જટિલ પેશન્ટોને રિકવર કર્યા હોય એવા કોઈ પેશન્ટ?
100%. 15 દિવસ પહેલા જ મારી જોડે એક પેશન્ટ આવ્યો હતો. હવે મારા મિત્રના ભાઈ જ હતા. એ લોકોએ હોસ્પિટલ બુક કરાવી દીધી હતી કે ભાઈ મારે હવે સાયટિકાનું ઓપરેશન કરાવવું છે. જનકભાઈ પંચાલ મારા મિત્ર છે, એમના ભાઈનો જ પ્રોબ્લેમ હતો. તો જનકભાઈને ઓફિસથી ઘરે ફોન કરીને બોલાયા કે ભાઈ આપણે હોસ્પિટલમાં જવાનું છે. કે ક્યાંય જવાનું નથી, હું ઘરે આવું છું. બરાબર, એમને મારી ખબર છે કે મેં એવા કેટલાય પેશન્ટને સારું કર્યું છે. ભાઈને વાત કરી, એ ભાઈને લઈને સીધા રાતે 9 વાગે મારા જોડે આવ્યા. મેં જોયું તો સાયટિકાનો પ્રોબ્લેમ હતો, પણ હા, ભાઈને ભયંકર પ્રોબ્લેમ હતો. ભયંકર પ્રોબ્લેમ એટલે કે એમને ચાલવાનું વર્કિંગ હતું એ પણ બંધ થઈ ગયેલું. બરાબર, જે જ્યારે અહીંયા ઓફિસમાં, મારી ઓફિસમાં ખાલી ચાલ્યા અને મેં દવા આપી અને ટ્રીટમેન્ટ કરી, એના પછી બીજા દિવસે આવ્યા સાહેબ, 60%નો ફરક હતો. ત્રીજા દિવસે આવ્યા એટલે 60%માંથી 70% રિકવરી હતી, ખાલી 40%ની જ બાકી હતી એમ. એટલે એમનું કહેવું એવું હતું કે સારું થયું કે હું ઓપરેશન કરાવવા ના ગયો.
આવા ઘણા બધા પેશન્ટોના તમને અનુભવ, આ સિવાય કોઈ બીજા કોઈ પેશન્ટના?
હા, પેરાલિસિસ હતો એક ભાઈને, એમને દવા મારી જોડે તો ફોન, મેં એમના ના મેં એમનો ચહેરો જોયો કે કશું જ નહીં, એમને ઓનલાઈન મારા જોડે મંગાવી, મેં મારી જોડે એક પેરાલિસિસની દવાને જોડે આ બંને વસ્તુઓ આપી. આજે ભાઈને ચાલવામાં 35%નો ફરક છે
ખૂબ સરસ કહેવાય.
પેરાલિસિસમાં.
તો રોહિત, આયુર્વેદ આટલું બધું આપણું મહાન છે. ઘણી વખત આયુર્વેદની આપણે ચર્ચાઓ કરીએ, વાતો કરીએ છીએ, પણ આયુર્વેદ કોરોના પછી લોકોમાં જાગૃતતા વધી છે. તો તમને આ પ્રેરણા ક્યાંથી મળી કે માની લો કે આ ફોર્મ્યુલા તમે બનાવી છે, એની શરૂઆત કેટલા વર્ષોથી થઈ, તમને પ્રેરણા ક્યાંથી મળી અને આ એક સેવા કરવાનું માધ્યમ તમને પણ કોઈક તમારા જે કંઈક માધ્યમથી તમને આ મળ્યું છે એ પણ લોકો સુધી આપણે મારે પહોંચાડવાનો ઈચ્છા છે કે તમે એ પણ જણાવશો લોકો સુધી.
સાહેબ, હું મારી પોતાની જ વાત કરું. મારા મધરને 2008માં કેન્સર હતું, ત્યારે મારે ભણવાનું ચાલુ હતું. એ વખતે મારી મધરને એક ચમચી પાણી, ગળાનું કેન્સર હતું, એક ચમચી નાખું ત્યારે 4 કલાકે એક ચમચી પાણી ઉતરે.
હમ
ડૉક્ટરે તો એવું કીધું ભાઈ 6 મહિના જીવે તો જીવે, નહીં તો કોઈ ચાન્સ નથી. તો એ વખતે સ્વર્ણ ભસ્મ અને હીરક ભસ્મનો મેં ઉપયોગ કરેલો, એ પહેલો પ્રયોગ હતો.
હમ હમ.
તો એ વખતે 15 દિવસની અંદર જ મારી મમ્મીને રિઝલ્ટ મળી ગયેલું કે એક ચમચી નહીં, પછી તો આખી ટેબ્લેટો આપો, કેપ્સ્યુલ આપો આયુર્વેદિક. અને એ વખતે મારા મધરને સારું થયેલું. મારા મધર 3 વર્ષ જીવ્યા, પણ અનાયાસે હાર્ટ એટેકના કારણે એમનું ડેથ થયું.
બરાબર.
એટલે એક આ મારો પહેલો અનુભવ મારી મમ્મીનો. મારા ફાધરનો અનુભવ, મારા ફાધરની એજ છે 90 વર્ષ. આજથી 90 વર્ષ એટલે કે 6 વર્ષ પહેલાં એમને હાર્ટનું વર્કિંગ 45% હતું. એટલે હું ઘરે ગયો, થોડા બીમાર હતા, એટલે એમને એવું હતું કે ભાઈ આપણે થોડા રિપોર્ટ બિપોર્ટ કઢાવીએ. તો હું અહીંયા ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં એમને એડમિટ કર્યા. એડમિટ કર્યા એટલે બતાવવા લઈ ગયો. એટલે મેં તું પેલું કાર્ડિયોગ્રામ કાઢતા હતા, તો કાર્ડિયોગ્રામ ચાલતા ચાલતા તો લેપ્સ થયો. એટલે ડૉક્ટર કે એમને હૃદયની બીમારી ખરી? મેં કહ્યું હા છે ને, હૃદયની બીમારી છે. તો કે તો પછી તમે 2D eco કઢાવવો પડશે, બપોર પછી આવો. તો હું બપોર પછી એમને કઢાવવા માટે લઈ ગયો, તો 2D eco કઢાવ્યો ને તો સાહેબ એમાં એમનું હૃદયનું વર્કિંગ 45% નહીં 55% હતું.
સરસ.
તો ડૉક્ટર પોતે ખુશ થઈ ગયા કે આવું કેમ? તો એ વખતે આપણી આયુર્વેદિકની જ તાકાત હતી અને એ તાકાતથી, જેનું નામ છે સંજીવની બુટી સી બકથોર્ન, કે જે લેહ લદ્દાખમાં જ થાય છે.
હમ હમ.
લેહ લદ્દાખમાં DIHARના સાયન્ટિસ્ટોએ પ્રૂવ કરેલું છે.
બરાબર.
વત્તા આપણા 16,000 સ્ક્વેર ફીટ હાઇટ ઉપર જે આર્મીના જવાનો છે એમને મસ્ટ બી કમ્પલસરી છે, કારણ કે એમનું ટેમ્પરેચર બહુ 16,000 સ્ક્વેર ફીટ હાઇટ ઉપર હવા એકદમ પાતળી હોય અને સી બકથોર્નની અંદર ઓક્સિજનની માત્રા, એની અંદર ઓમેગા 3, 6, 7, 9 એવા ઘણા બધા કન્ટેન્ટ હોય છે કે જેનાથી આજે મારા ફાધરનું વર્કિંગ 45%માંથી 55% થઈ ગયું.
સાચી. હમ હમ.
એટલે આપણને એમ લાગ્યું કે ભાઈ જિંદગી આપણી લેખે લાગી છે. આપણા પરિવારનું તો સારું કર્યું, પણ સાથે સાથે આપણે લોકોની પણ સેવા કરવી છે.
કરીએ.
એટલે એ દિવસથી આપણે આયુર્વેદ સાથે સંકળાયેલા છે.
આ ફોર્મ્યુલા તમે જે બનાવેલી છે, ફોર્મ્યુલા બનાવીને કેટલા વર્ષ થયા તમને?
મને ફોર્મ્યુલા બનાવે મારા ફાધરનું જ પ્રોબ્લેમ હતું કે ચેરમાં જ્યાં લોક થઈ જાય શરીર, બેઠેલા હોય તો બેઠેલા, અહીંયા કમરમાંથી લોક, હાથમાંથી લોક, કોઈ અંગ હલે નહીં, એવા લોક થઈ ગયેલા.
હમ હમ
હવે લોક થઈ ગયેલા એટલે આપણે શોધવાનું ચાલુ કર્યું. કોઈ કે અહીંયા જાઓ, કોઈ કે ત્યાં જાઓ, કોઈ કે અહીંયા જાઓ. એવામાં એક સંત મળ્યા અને એ સંતે આ ફોર્મ્યુલા બતાવ્યું અને એ ફોર્મ્યુલામાંથી મારા પપ્પાનું સારું થયું. અને એ દિવસથી મેં એ સંતને જ વાત કરી કે મારે હવે સેવા કરવી છે. તો એમને કીધું કે સેવાના ભાવે કરશો તો તમને આપીશ, બરાબર. અને એ મને આપી અને એકાદ બે વર્ષમાં એમનું ડેથ થઈ ગયું.
હમ.
બાકી એ વસ્તુ મને આપતા ગયા, એમના આશીર્વાદ છે કે એમના પછી એ વસ્તુ મેં ચાલુ રાખી છે.
બરાબર, ખૂબ સરસ. કોઈ સંતનું આજે કહું છું ને કે ભારતમાં ઘણા બધા સંતો છે અને સંતોનું સાનિધ્ય રોહિતભાઈને મળ્યું છે ને એ સાનિધ્ય આપણા હજારો લાખો આપણા પેશન્ટો સુધી પહોંચે એના માટે રોહિતભાઈ દિવસ રાત પ્રયત્ન કરી રહ્યા છે. તો રોહિતભાઈ, આપણે હવે મૂળ મુદ્દા પર આપણે જે લોકોની સમસ્યાઓ છે અત્યારના ઢીંચણની દુખાવાની, L4 L5ની, તેની વિગતવાર વિશ્લેષણ અને એના સોલ્યુશન રૂપે આપણે શું ફોર્મ્યુલા છે એ લોકોને સમજાવો હવે.
આજે જો કમરમાં ઢીંચણ, અરે કમર ઢીંચણ તથા સાદામાં લોકોને દુખાવા થતા હોય છે, બરાબર. બીજી વસ્તુ છે કે એમને વા, સંધિવા, ગઠિયોવા, રૂમેટોઇડ આર્થરાઇટિસ, ઓસ્ટિયો આર્થરાઇટિસ જેવી સમસ્યાઓ હોય છે, બરાબર. પછી એમના મણકાની કોઈ નસ દબાતી હોય, L4, L5 અને S1, આ ત્રણેય નસ દબાવવાનું સૌથી વધારે જોવા મળ્યું છે.
જોવા મળે છે.
હવે એનું કારણ છે અત્યારના સોફા. બીજી વસ્તુ, જૂના આપણે જે ખાટલામાં સૂતા હોય, હવે આપણો સ્પાઇન છે ને એ કર્વ ટાઈપનો છે. એક અહીંયા છે એને સર્વાઇકલ કહેવાય, ગરદનના ભાગમાં સર્વાઇકલ ને નીચેના ભાગમાં સાયટિકા.
હમ હમ.
આ જો ખાટલામાં ઊંઘવામાં આવે તો સ્પાઇન કર્વ આકારનો હોય અને ખાટલો પણ એમ એક કર્વ ટાઈપનો હોય, એટલે સૌથી વધારે લોડ સર્વાઇકલ અને સાયટિકા બંને ઉપર આવે, એટલે એમાં એ નસ દબાતી હોય, એટલે જે ડિસ્ક હોય એ ખસે એટલે એનું લોડ આવે નસ ઉપર ને એ નસ દબાય એટલે એનું લોહીનું સર્ક્યુલેશન આગળ જાય નહીં, એના કારણે સાયટિકાનો પ્રોબ્લેમ ભયંકર થતો હોય.
નસ ઉપર.
તો એમાં પણ આ દવા કારગર છે. પણ સાયટિકામાં શું છે કે નસને ખોલવા માટે થઈને એક્સરસાઇઝ કરવી મસ્ટ બી કમ્પલસરી છે. સર્વાઇકલને ખોલવા માટે પણ એક્સરસાઇઝની જરૂર છે. આ બંને પ્રોબ્લેમમાં એક્સરસાઇઝની જરૂર છે. ત્રીજી વસ્તુ છે ઘૂંટણના ઘસારા, ની રિપ્લેસમેન્ટ. ની રિપ્લેસમેન્ટના કેસ એટલા બધા થાય છે કે સાહેબ એમાં બધા કેસો સક્સેસ જતા નથી, અમુક ટકા માઇનોર કેસ જ સક્સેસ થાય છે, બાકી 90% કેસમાં પ્રોબ્લેમ જ થાય છે.
હમ
જ્યારે આયુર્વેદિકમાં આપણી દવા ઉપયોગ કરીને જો જોડે એક્સરસાઇઝ કરે તો સાહેબ એમનો પગ બચાવી શકાય છે. એમાં કેટલાય કેસ મારી જોડે એવા આવ્યા છે કે જેમને ચેક કરીએ તો એમાં કોઈ ઘસારો હોય જ નહીં, અને એ લોકોને એવું કહેવામાં આવ્યું હોય કે ભાઈ તમારે ની રિપ્લેસમેન્ટ કરાવવું પડશે.
હમ હમ હમ. કરાવવું પડશે,
એવા એ લોકોને આપણે સાચી માહિતી અને દવા આપીને એમના પ્રોબ્લેમનું સોલ્યુશન આપેલું છે.
બરાબર છે. તો આના માટે આપણે કેવા પ્રકારનું સોલ્યુશન આપીએ છીએ અને પેશન્ટને શું દવા લેવાની હોય છે, કેટલો ટાઈમ લેવાની હોય છે, એની પણ વિગતવાર આપણે ચર્ચા આપણે કરો, જેથી લોકોને ઘરે બેઠા તમારી માહિતી એમના સુધી પહોંચે.
તો એમના માટે છે આપણી આ દવા છે એમજી ઓર્થોવટી.
એમજી ઓર્થોવટી.
ઓર્થોવટી આની અંદર એવું સોલ્યુશન છે કે એની અંદર હીરક ભસ્મ, સ્વર્ણ ભસ્મ, તામ્ર ભસ્મ, બીજા ઘણા બધા કન્ટેન્ટ છે, બરાબર.
બરાબર.
આ બધી જ જડીબુટ્ટીથી બનેલું છે કે જે ઢીંચણનો ઘસારો હોય, સર્વાઇકલ હોય, સાયટિકા હોય, રૂમેટોઇડ આર્થરાઇટિસ હોય, ઓસ્ટિયો આર્થરાઇટિસ હોય, કોઈ પણ પ્રકારની કંકાલ તંત્રની બીમારી હોય એને ક્યોર કરી નાખે.
ટૂંકમાં એક શબ્દમાં કહીએ તો તમામ દુખાવાની આ એક જ દવા ઈલાજ છે.
તમામ દુખાવાની દવાને સાહેબ આનું વસ્તુ કહી દઉં, પેરાલિસિસમાં પણ કામ કરે છે અને માઇગ્રેનમાં પણ કામ કરે છે.
પેરાલિસિસમાં પણ એટલું જ કામ છે.
એમ કહેવાય છે કે ભાઈ ગળાથી ઉપરમાં નર્વસ સિસ્ટમ કામ કરે અને ગળાની નીચેમાં બ્લડ સિસ્ટમ કામ કરે, પણ આપણો સ્પાઇન છે માથાના ભાગમાં પણ પસાર થાય છે, એમાં પણ એ જઈને કામ કરી આવે છે, એટલે પેરાલિસિસમાં પણ કામ થતું હોય છે.
બીજું રોહિતભાઈ, એક પ્રશ્ન થાય કે આજે તમે કીધું કે અદ્ભુત ફોર્મ્યુલા છે, નો ડાઉટ. આ ફોર્મ્યુલામાં આપણા ભારતમાં ઘણા બધા આયુર્વેદિક ડૉક્ટરો હશે, પણ આ ફોર્મ્યુલામાં મારે એક ક્યુરિયોસિટી જે ઈચ્છા છે કે ભાઈ, એ 3 દિવસના બોડીની અંદર એવી શું સિસ્ટમને ફેરફાર કરે છે કે જે આટલી ઇફેક્ટિવ દવા રિઝલ્ટ મળે છે લોકોને?
સાહેબ આપણી આ જે વસ્તુની અંદર પહેલા તો બ્લડનું સર્ક્યુલેશન વધારે છે, બીજી વસ્તુ વા હોય તો વાને કાપવાનું કામ કરે છે, ત્રીજી વસ્તુ ઘસારો હોય તો ઘસારાને દૂર કરવાનું પણ કામ કરે છે.
બ્લડ.
પણ એમાં એવું છે, ઘસારામાં કેવું છે કે ભાઈ કાર્ટિલેજ ઘસાઈ ગઈ હોય તો એમાં 6 મહિના તો કમ્પ્લીટ એમને દવા લેવી પડે, કારણ કે ઘસારો થયો હોય તો એવું નથી કે એવું કંઈ જાદુની છડી નથી કે આજે તમે દવા લીધી ને 5 દિવસમાં એ ઘસારો પૂરાઈ ગયો.
બરાબર છે. હમ હમ
રૂમેટોઇડ આર્થરાઇટિસની વાત કરું તો સાહેબ વાને કાપવો એ અઘરો છે, તો પણ આ દવા તમારું વધારે નહીં કહેતો, મારા ઓબ્ઝર્વેશન મુજબ 3 મહિનામાં જે 200નો વા હોય, ધારો કે રૂમેટોઇડ આર્થરાઇટિસ 200 છે તો એને 50% કાપીને એટલે કે 100ની આજુબાજુ કરતો હોય છે, બરાબર.
હમ બરાબર છે.
3 મહિનાની જગ્યાએ કોઈને 4 મહિના પણ થાય, બરાબર, કોઈના 2 મહિના પણ થાય, પણ ટૂંકમાં વા પણ કાપી નાખે છે, એટલે કે વાને પણ અડધો કરે છે, રૂમેટોઇડ આર્થરાઇટિસ હોય કે ઓસ્ટિયો આર્થરાઇટિસ હોય.
હમ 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 બરાબર છે.
બીજી વસ્તુ કે અત્યારે હાલ સૌથી મોટો પ્રોબ્લેમ છે સાયટિકાની નસ દબાવવાનો, જેમ વાત L4 L5 S1, તો આ નસ દબાવવાનું જે કામ છે આ ખોલવાનું કામ કરે છે.
હમ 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 બરાબર
ઇવન નસોને એકદમ જે કડક થઈ ગઈ હોય એને નરમ કરવાનું પણ કામ કરે છે, એટલે કે એમને ખુલવામાં જલ્દી વાર લાગે નહીં અને તરત ખુલી જાય.
કરે.
પણ એના માટે એક્સરસાઇઝ કરવી છે, કારણ કે નસને ખોલવી હોય તો સ્ટ્રેસ તો કરવી પડે. એ એક્સરસાઇઝ પણ આપણે લઈશું આપણે.
બરાબર. બીજું રોહિતભાઈ, આ દવા દિવસમાં ક્યારે લેવી છે, કેટલી વાર લેવી છે, કેટલો ટાઈમ લેવી છે? કારણ કે પેશન્ટોના મનમાં બી અલગ અલગ પ્રશ્ન હશે. કોઈને ઢીંચણનો દુખાવો હશે, કોઈને ખાલી વાનો પ્રશ્ન હશે, કોઈને L4 L5 ને મણકાની આપણે જે નસો દબાતી હોય તે નસો દબાતી હશે, કોઈને નોર્મલ દુખાવો હશે, તો કોને કેટલા ટાઈમ લેવી એની પણ એક અલગ પદ્ધતિવાર ચર્ચા કરો ને તો લોકોના મગજમાં એક પ્રોપર મેસેજ જાય, લોકો સુધી એક મેસેજ પ્રોપર જાય.
100%.
કારણ ઘણા લોકોને એવું છે કે સાહેબ, દવા લેવી છે તો દરેક લોકો કન્સલ્ટેશન માટે આવી શકતા નથી, તો આ વિડીયોના માધ્યમથી એમના સુધી પણ પ્રોપર મેસેજ થાય કે ભાઈ, કોઈ યંગ જનરેશનના છે, કદાચ કોઈ સ્પોર્ટ રમતા હોય ને એને દુખાવો થતો હોય, તો એવા લોકોએ પણ લેવી જોઈએ કે ના લેવી જોઈએ?
બરાબર. લેવી જોઈએ.
કારણ કે ઘણી વખત આપણે જોતા છે, અમે માની લો ક્રિકેટ ક્યારે મહિનામાં એકવાર રમવા જતા હોય, સ્નાયુઓ દુખાતા હોય તો મોટાભાગે લોકો ડાયક્લોની બધી દુખાવાની દવાઓ લેતા હોય છે. તો રાધર દેન એવા લોકોને, યંગસ્ટરોને પણ ખાસ કહેવા માંગીશ કે આ બધી વસ્તુ આયુર્વેદની છે, કે જેની કોઈ આડઅસર નથી ને એનો ઉપયોગ તમે આપો માહિતી તો જરૂર.
100% સાહેબ. આજે હું તમને કહું, ભયંકરમાં ભયંકર પ્રોબ્લેમ હોય, જેને ઘૂંટણમાં ઘસારો એટલા બધા લેવલનો હોય કે ભાઈ હવે બધું જ ઘસાઈ ગયું છે, બરાબર, છેલ્લી ભાષામાં, એને સવારે એક અને સાંજે એક પડીકી અડધા ગ્લાસ પાણીમાં નાખીને પીવી જોઈએ.
જેને વધારે ઘસાઈ ગયા છે એ લોકો માટે, બરાબર છે?
હા, બાકી બધા જ લોકોને સાંજે એક જ ટાઈમ લેવાની છે, જમ્યા પછી અડધા ગ્લાસ પાણીમાં.
હા,
અને જેને નોર્મલ છે, જેમ કે મસલ્સ ખેંચાઈ ગયા, સ્નાયુ ખેંચાઈ ગયા, એને અડધી પડીકી સાંજે જમ્યા પછી એક જ ટાઈમ, અને નોર્મલ માટલાનું પાણી, વધારે ગરમ એ કરવાની જરૂર નથી.
બરાબર. એક જ ટાઈમ લેવાની છે જમે પછી, નોર્મલ માટલાનું પાણી છે, બરાબર છે.
સાહેબ, હું એક વસ્તુ કહું છું, 1001% ગેરંટી સાથે એના રિઝલ્ટ મળશે ફક્ત 5 જ દિવસની અંદર.
એમાં સાહેબ અમે તમે નીચે હવે જે વિડીયો ચાલુ થાય એમાં પેશન્ટોના અનુભવ પણ તમારી સાથે શેર કરું છું, એમને સાંભળજો કે એમને દવા લીધા પછી, મારા તો મમ્મી પપ્પાને હું અહીંયા દવા લીધા પછી પ્રયાગરાજની અંદર જે મમ્મીને એકાદ બે કિલોમીટર ચાલવામાં પણ, કારણ કે વાના લીધે બહુ તકલીફ થતી હતી, પગમાં સોજા હતા, પ્રયાગની અંદર 20થી 22 કિલોમીટર પ્રયાગમાં ચાલ્યા છે.
વાહ,
કારણ કે અહીંયા આવ્યા પહેલાં મારી ઈચ્છા હતી કે મમ્મી લોકોને એ લોકો પ્રયાગમાં દર્શન કરવા જાય અને રોહિતભાઈને ત્યાંથી દવા લીધીને આ બીજા કોઈનો અનુભવ, મારા ઘરનો જ અનુભવ કહું છું, એટલે જ મને ઈચ્છા થઈ કે સાહેબને એકવાર હું અનુભવ કરું અને જો મને લાગે તો પછી મેં કીધું હતું એમને કે વિડીયો પણ શૂટ કરીશું.
સાચી વાત,
તો સાહેબ હવે દવા કેટલો ટાઈમ લેવાની છે?
100%. હવે આમાં કેવું છે કે વા હોય તો 6 થી 8 મહિના જેવું લાગે, બરાબર.
હા,
ઘસારો હોય તો 6 મહિના જેવું, કારણ કે એ નેચરલ પ્રોસેસ છે. આજે આપણે ખેતરમાં ઘઉં વાયા અને એવું કહીએ કે ભાઈ 2 દિવસમાં લણવા જઈશું તો એ પોસિબલ નથી.
બરાબર.
એમને 4 મહિના કે 5 મહિના એક સિસ્ટમ છે કે ભાઈ એને કાર્ટિલેજ ક્રિએટ થવી એને એક ટાઈમ લાગે, બરાબર.
હમ હમ
પગને બચાવવા હોય તો આપણે જે ગેપ છે, હાડકાના હાડકું અડતું હોય એને ગેપ કરવા માટે એક્સરસાઇઝ કરીએ અને આ દવા એની કાર્ટિલેજ બનાવે, એટલે 6 મહિનાથી 8 મહિનામાં એ ગેપ પણ ક્યોર થઈ જાય છે.
બરાબર છે.
બીજી વસ્તુ છે કે સાયટિકા છે તો એને 2 મહિના કે 2.5 મહિના એટલું કરવું હોય.
હમ
સર્વાઇકલ છે, સર્વાઇકલમાં મારે 90% પેશન્ટોમાં ક્યોર થઈ ગયું, 10%માં પ્રોબ્લેમ આવે છે, કારણ કે એ લોકોને એક્સરસાઇઝ કરવામાં તકલીફ ક્રિએટ થતી હોય છે, કારણ કે આ ગરદનનો ભાગ છે, બરાબર.
બરાબર. હમ હમ
તો ગરદનમાં એમને એક્સરસાઇઝ જાતે કરવાની હોય, પણ એ બીકના મારે કરતા નથી, બાકી એમના પોતાના જ પ્રેશરથી કરવાની હોય. 90% લોકો કરે છે અને એમના ક્યોર થઈ જાય છે.
બરાબર છે. બીજું સાહેબ, હવે લોકોને આજે ઘણી બધી વસ્તુઓ તમે સરસ માહિતી આપી છે, સાથે સાથે લોકોને આજે પ્રશ્ન એ પણ થશે કે સાહેબ આ જે બોટલ છે, કારણ કે ઓર્થોવટી નામ સાંભળીને લોકોને લાગે છે કે ટેબ્લેટ હશે, બરાબર છે, પણ આ ઓર્થોવટીની અંદર શું છે, કેટલી પડીકી આવે છે, કેટલા કેટલા દિવસ ચાલે એ પણ એની માહિતી લોકોને આપશો.
ટેબ્લેટ હશે. આપણે સાહેબ ખોલીને જ બતાવી દઈએ. આ ઓર્થોવટી છે ને, એની અંદર ખાલી 5 જ પાઉચ આવે છે.
હા.
કેટલા? 5 જ પાઉચ. અને સાંજે જમ્યા પછી અડધા ગ્લાસ પાણીમાં કે એક ગ્લાસ પાણીમાં જેટલું પી શકે એ પાણી લેવાનું, એમાં આ પડીકી નાખી હલાઈને પી લેવાનું.
હમ હમ
બીજી વસ્તુ, આને બીજી કઈ રીતે લેવાય?
હમ હમ
જેમ કે કિડનીનું કામ છે ગાળવાનું, એટલે ગળણીનું કામ કરે છે.
ગાળવાનું.
હવે ઉંમરલાયક લોકો હોય અને એમને આ વધારે પડતું હોય તો શું કરવાનું? સવારે પલાળ દેવાની અને રાતે છે ને સૂતી વખતે જમાના પછી સૂતી વખતે પીવાની હોય એટલે એમને આ પાણી ગાળી લેવાનું, એકલું પાણી પી જવાનું, આયુર્વેદિકનો ભૂકો નાખી દેવાનો, કારણ કે આખો દિવસ પલળવાથી આના જે તત્વો છે પાણીની અંદર આવી જાય અને બોડીની અંદર 70% ભાગ પાણી છે, એટલે બધા સાથે ફેલાઈ જાય, એટલે એમનું રિઝલ્ટ પણ વધારે મળે.
પાણીની અંદર આવી પાણી છે, બરાબર છે.
એટલે આની અંદર 5 આવા પેકેટ આવતા હોય છે, જે જમ્યાના અડધો કલાક પછી લેવાના હોય, સાંજે નોર્મલ પાણીમાં, કોઈ આડઅસર નથી.
હમ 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 બરાબર. હમ હમ
આમાં કોઈ પણ પ્રકારનું સ્ટીરોઇડ નથી. ઇવન સ્ટીરોઇડ પણ આવે સાહેબ, તમે સાબિત કરી બતાવો તો આપણે વધારે નહીં કહેતા, 1 લાખ રૂપિયા મારા ત્યાંથી હું રોકડા આપી દઈશ.
આ સ્ટીરોઇડનો લેબ ટેસ્ટનો રિપોર્ટ છે, નજીક રાખીને હું કદાચ બતાવીશ તમને કે આ રિપોર્ટની અંદર જોઈ શકો છો, બરાબર છે. આઈડેન્ટિફિકેશન ઓફ સ્ટીરોઇડ એબસન્ટ છે ટોટલી, બરાબર છે. એટલે ઘણા લોકો ઘણી જગ્યાએ આપણે એવી માલ પ્રેક્ટિસીસ પણ જોતા હોય છે, એ લોકો સ્ટીરોઇડને નાખી અને એ લોકો, બરાબર છે, આ લોકો બતાવતા હોય છે, તમે જોઈ શકો છો, બરાબર છે.
100%,
આમાં બિલકુલ અહીંયા લખેલું છે સ્ટીરોઇડ, બરાબર છે, આઈડેન્ટિફિકેશન ઓફ સ્ટીરોઇડ. એટલે બિલકુલ એવી કોઈ માલ પ્રેક્ટિસીસ નથી કે જે ખાલી ઘણી જગ્યાએ આપણે જોયું છે ભૂતકાળમાં પણ લોકો સ્ટીરોઇડ નાખી અને પાવડર કે ટેબ્લેટો આપતા હોય છે, બરાબર છે.
100%,
બીજું મારે ખાસ આપણે એક્સરસાઇઝની વાત કરતા સાહેબ કે આની સાથે સાથે લોકો ઘરે એક્સરસાઇઝ પણ કરી શકે, કારણ કે જેની નસો દબાય છે અથવા તો જે તમે જે કીધું સર્વાઇકલના પ્રશ્નો છે, તો આપણે એવા લોકોને એક્સરસાઇઝ પણ નોર્મલ બતાવીએ કે જેથી લોકો દવાની સાથે એ પણ કરે, જેથી દવાનું તો રિઝલ્ટ મળે જ છે, સાથે સાથે એનું પણ રિઝલ્ટ મળે એને.
100%, 100%. તો જેને પગમાં ઘસારો હોય એને શું છે સાહેબ કે આટલી હાઈટ વાળું કોઈ ટેબલ હોય, કોઈ હાઈટ વાળું ટેબલ હોય કે ઊંચાઈ વાળો ભાગ હોય, એના આ પોર્શનમાં 1 કિલો વજન બાંધવાનું. જેમ કે મીઠાની કોથળી છે, ખાંડની કોથળી છે, અહીંયા મૂકી અને બાંધી દેવાની અને પછી આમ છોડવાનું, આમ રાખવાનો, આમ છોડવાનું, બરાબર, આમ રાખવાનું.
ઊંચું કરવાનું, બરાબર. કોઈ પણ પગે છે 1 કિલોનું વજન બાંધી દેવાનું છે
હા, 1 કિલોનું વજન બાંધી દે. મીઠાની કોથળી હોય, માટીની કોથળી હોય, ખાંડની કોથળી હોય, 1 કિલો વજન આ પગે અને આ પગે.
મીઠાનું, હા, બરાબર.
સવારમાં 2 વખત કરો, એટલે કે ટૂંકમાં 20 મિનિટ જેવું કરો, રાતે 10 મિનિટ 20 મિનિટ કરો. સાહેબ વધારે નહીં કહેતો, 6 મહિનાની અંદર તમારા રિપોર્ટ કઢાવજો, બધા પગ બચી ગયેલા હશે, ઓપરેશન કરાવવાની જરૂર પડશે નહીં.
નહીં, બરાબર છે.
દવા સાથે આટલું કરશો તો તમારું પગનું ઓપરેશન કરાવવું પડશે નહીં.
જે લોકો પગના ઓપરેશન માટે ખાસ ચિંતિત છે એવા માટે ડોક્ટર સાહેબે ખૂબ સરસ એક્સરસાઇઝની વાત કરી છે કે આમાં ઘરે બેઠા જ તમે, બરાબર છે, આનો ઈલાજ કરી શકો છો.
પણ આજે એક્સરે પડાવવાની પણ કોઈ જરૂર નથી. તમારા ઘરમાં કોઈને પગમાં ઘસારો છે કે નહીં એ ચેક કરવું હોય તો એક ઈઝી ભાષામાં તમને ઘરે ખબર પડી જશે. આમ સુવાનું છે, ઊંધા ભાગે ધીરેથી સુવાનું છે, બરાબર, અને ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ આ પગને ધીમે ધીમે લેવાનો છે અને આ પગ અહીંયા અડવો જોઈએ, કુલાના ભાગમાં અડવો જોઈએ.
જો એ નજીકથી.
તો આ પગમાં આટલું એ સાબિત થાય છે કે આમાં કોઈ પણ પ્રકારનો ઘસારો નથી.
એવી રીતે આ પગને પણ ચેક કરી શકાય. એક્સરેનો કોઈ ખોટો ખર્ચો કરાવવાની જરૂર નથી. આ પગની અહીંયા અડવાના કારણે કોઈ પણ પ્રકારનો ઘસારો નથી એ સાબિત થાય છે.
હમ હમ
જે લોકો ઓપરેશન કરાવવાનું હોય એમને આ રીતે પ્રેક્ટિકલી ચેક કરવાનું છે, બરાબર?
હમ
આ પગના ઘસારાની વાત થઈ. હવે કોઈને L4 L5 S1 સાયટિકાની નસ દબાય છે તો કઈ રીતે ચેક કરવું? તો પહેલા તો આપણો જે પગમાં છે, ધારો કે આ પગમાં ચેક કરવાનું, ધીમે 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 ઉપર લઈ જવાનું, 90 ડિગ્રીથી સહેજ નજીક રહે એટલે અહીંયા દુખાય થાય કે ભાઈ ના વધારે પડતું દુખાય છે એટલે સમજી લેવાનું કે ત્યાં સાયટિકા છે. એવી રીતે પણ આ પગને ચેક કરી અને ચેક કરી લેવાનું, અહીંયા દબાઈ દુખાય કે ખેંચાય, બરાબર? તો પણ તમને ખબર પડશે કે આમાં સાયટિકા છે કે નહીં. અને એના કરતાં પણ બેસ્ટ વસ્તુ કે ભાઈ આ પગને ઊંચો કરવાનો, પછી એને મૂકવાનો, આ પગનું ચેક થાય, અહીંયા દબાઈ દુખાય કે ખેંચાય, બરાબર? એને આ રીતે વારવાનો છે, બરાબર? અને જેને સાયટિકા હોય એને 1થી 50 કાં તો 1થી 30 સુધી સવારમાં 2 વખત, રાતે 2 વખત આ રીતે કરવાથી એમની સાયટિકાની નસ ખુલે છે. એવી રીતે આ પગને ચેક કરવો હોય તો પછી આ રીતે મૂકી અને આ રીતે ચેક કરવાનું હોય છે, જેમાં આ નસ અહીંયા દબાઈ દુખાય કે ખેંચાય, સ્ટ્રેસ થાય તો એને 1થી 30 સુધી કાં તો 1થી 50 સુધી ગણવાની હોય છે. આ એક્સરસાઇઝ લોકોને કરવાથી સાયટિકા માંથી મુક્તિ મળી શકે છે. ઘરે નાવાનો રૂમાલ હોય, નાવાનો રૂમાલ હોય એને વારી દેવાનો અને નાવાના રૂમાલનો આવી રીતે પીલો બનાવી દેવાનો, તકિયા જેવો ગોળ રાઉન્ડમાં આ રીતે ગોળ તકિયા જેવું બનાવી દેવાનું અને પગના નીચેના ભાગમાં અહીંયા મૂકવાનું. અને ઘરમાં દરેકના ઘરમાં કોઈની જોડે દુપટ્ટો હોય, રૂમાલ હોય, ગમે તે રીતે આ રીતે દુપટ્ટો લઈ અને નેચરલી રીતે એ આ રીતે લઈને ખેંચવાનું. આ રીતે લઈને સૂતા સૂતા પણ એક્સરસાઇઝ થાય, બરાબર? આમ લેવાનું, આમ ખેંચવાનું અંદરની બાજુ. પણ ટૂંકમાં આ ટુવાલ છે એ અહીંયા નીચેના ભાગમાં મૂકવાનો, અહીંયાથી આમ ફોર્સ આપવાનો દુપટ્ટાથી. કોઈ વ્યક્તિ બીજો પણ આપી શકે છે, પણ એમાં અનઇવન લોડ આવે એટલે દુપટ્ટાથી લેવું વધારે સારું. એટલે અને આ રીતે ખેંચવાનું, સૂતા સૂતા પણ એક્સરસાઇઝ.
આનાથી શું ફરક પડશે એમાં?
આનાથી આ બે હાડકા વચ્ચેની જે ગેપ છે ગેપમાં વધારો થશે, કાર્ટિલેજમાં જગ્યા થશે અને જે ઘસાડો છે હાડકા હાડકું અથડાય છે અથડાશે નહીં.
હવે આપણે ઘણા બધા લોકોના મગજમાં પ્રશ્ન છે કે સાહેબ, દવા લેવી છે અથવા તો દવાનો ઉપયોગ કરવો છે. તો આપણે જોઈએ છે કે અહીંયા દિલ્હીના 50-100 કુરિયર નીકળતા હોય છે દવાના. તમે અહીંયા લાઈવ અત્યારે જુઓ, સવારના કુરિયર નીકળી ગયા છે, પણ આ અમદાવાદ ઘાટલોડિયાથી આ કુરિયર છે કે જે લોકોને અહીંયાથી ડેલી સુવિધા આપણે અહીંયાથી મોકલતા હોય છે રોહિતભાઈ. આ બી અમદાવાદ નિકોલનું છે. ત્યાર પછી આ દાહોદનું પાર્સલ છે. ત્યાર પછી તમે જુઓ તો આ મહેસાણાનું છે. ત્યાર પછી આ સુરતનું પાર્સલ છે. આ દેવભૂમિ દ્વારકાનું પાર્સલ છે.
આ અમદાવાદનું છે, આ લોઅર પરેલ વેસ્ટ મુંબઈનું છે, બરાબર છે. આ હિંમત આપણે સાબરકાંઠાનું છે, બરાબર છે. આવી રીતના ડેલીના પાર્સલો અહીંયા દવાઓમાંથી જે પણ ખેડૂતો ત્યાં સિવાય લગભગ કેટલી કન્ટ્રીઓમાં જાય છે આપણી દવાઓ?
Australia, America, Canada, UK, London, એ બધા જગ્યાએ આપણા પાર્સલ જાય છે.
બરાબર છે. તો અત્યાર સુધી ફોરેનમાં કેટલા કસ્ટમર હશે આપણા ત્યાં?
ફોરેનમાં નહીં હોય તો 150થી લઈને 200 કસ્ટમર છે મારા. પણ એ લોકોને હું એક જ વસ્તુ કરું કે એમના કોઈ રિલેટિવ જતા હોય એમની જોડે જ હું મોકલાવું છું, કારણ કે આપણે અહીંયા પ્રેક્ટિસ કરવાની હોય એટલે આપણને એવો ટાઈમ મળે નહીં કે આપણે કોઈ કુરિયરથી મોકલીએ છીએ.
બરાબર છે, બરાબર છે.
પણ ઓલ ઓવર ઇન્ડિયામાં આપણે બધે પહોંચાડીએ છીએ.
બરાબર છે. આમાં ઘણી વખત દર્શક મિત્રો, રોહિતભાઈને બી પોતે પ્રેક્ટિસ હોય, ઘણી વખત પેશન્ટો બેસેલા હોય એટલે દરેક વખતે એમનો ફોન પિકઅપ ઘણીવાર લોકો, કારણ કે પેશન્ટ એ બધું સાંભળતા હોય, પેશન્ટનો ઘસારો પણ એટલો હોય, તો અમે કોશિશ કરીએ છીએ કે નિયર બાય સેન્ટરમાં અમે પહોંચાડવાની કોશિશ એક, કારણ કે એમનું પણ સેવાનું માધ્યમ છે અને આપણું પણ સેવાનું માધ્યમ છે, તો અમે કોશિશ કરીશું કે તમારા સુધી ઇઝીલી વેથી પહોંચી શકે અને તમારા નજીકના સેન્ટરમાં તમે રૂબરૂ જઈને કલેક્ટ કરી શકો એવી પણ અમે પ્રયત્ન કરવાના છે.
100%.
કે ઘણી વખત કોઈ પેશન્ટને નંબર આપ્યો હોય અને કદાચ એમનાથી કોલ રિસીવ પણ ન થતો હોય, આવા કેસીસમાં ક્યાંક પેશન્ટો મૂંઝવણ અનુભવતા હોય છે, ઘણીક વાર બે વાર કોલ કરતા હોય, કોઈ એવું પણ બની શકે.
100% સાહેબ, એવા કેટલાય પેશન્ટ, કારણ કે એક પેશન્ટનો ફોન આવે, એમની પાછળ બીજા પેશન્ટનો ફોન હોય, ત્રીજા પેશન્ટનો ફોન, કન્ટિન્યુઅસ ફોન ચાલુ ને ચાલુ. અમુક વસ્તુ શું છે કે અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા એ લોકો રાતે કોલ કરતા હોય તો પણ મેં જવાબ આપવાની કોશિશ કરી છે, પણ અમુક સમયે માણસ પણ થાકે એટલે રાતે ઊંઘી જાય, તો એ વખતે એમને કદાચ જોયો હોય મિસ કોલ તો સવારે એમને ફોન કરીને જવાબ આપ્યો હોય એમના ટાઈમે.
હા, બરાબર છે, બરાબર.
તો આપણામાં કદાચ એવું લાગે કે ભાઈ મિસ કોલ પડી ગયો છે અને આપણે જોયો ના, તો સામે કોલ કરવાની પણ કોશિશ મારાથી થઈ હોય.
શક્ય એટલો પ્રયત્ન રોહિતભાઈ પોતાના તરફથી કરે છે અને આપણે તમને તકલીફ નહીં પડવા દઈએ. આશા રાખું છું કે એમની પાસે દવાનું જે માધ્યમ છે, બરાબર. બીજું રોહિતભાઈ, આપણે ખાસ ઘણા બધા લોકોને એવું પણ થાય કે દવા આપણે સમયસર મળી રહે અને ઉપયોગ થાય એના ફીડબેકના વિડીયો પણ તમારી સાથે નીચે મૂકેલા છે ને આની સાથે પણ તમે બતાવશું, જેથી કે તમને પણ ખ્યાલ આવે કે ખરેખર પેશન્ટનું શું કહેવું છે રોહિતભાઈ વિશે. રોહિતભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ, આપે જે માહિતી આપી છે એ લોકોને, ગુજરાતના નહીં પણ ભારતભરના લોકોને માહિતી સભર ઉપયોગી સભર બને એવી આશા સાથે જય ધન્વંતરી.
ધન્યવાદ. જય ધન્વંતરી.
ધન્વંતરી.
અને હું તો ભગવાનને એટલી પ્રાર્થના કરું કે બધાને તંદુરસ્ત રાખે અને ખૂબ આગળ વધે અને ખૂબ પ્રગતિ કરે.
ઓકે, ખૂબ ધન્યવાદ રોહિતભાઈ.
ધન્યવાદ, ધન્યવાદ.